હલો,
હા,
કોણ બોલો ભાઈ?
કનુભાઈ બોલો.
કનુભાઈ, વિક્રમભાઈ સાંખટ વાત કરું નેશનલ પ્રેસ એસોસિએશનમાંથી.
હા બોલો.
કેમ હસમુખભાઈ તમે ધમકી મારી?
ધમકી નથી મારી. અહીંયા હું બે જણા સાક્ષી છે. મેં એને ફોનમાં એમ કીધું કે જંગલ ખાતામાં મારે બે ફેરા કાલે મેં નાખ્યા, બરોબર?
હા
એટલે હું એ શું ઓળખતો નથી, બરોબર?
હા,
એટલે મેં કીધું ભાઈ તમે ઓલો ગ્રુપમાં ઓલો મેસેજ નાખ્યો, મેં કીધું તમને કાંઈ મારે વાંધો છે?
મેસેજ મેં નાખેલો છે ભાઈ, મેસેજ મેં નાખેલો છે.
ભલે નહીં, ભલે વાંધો નહીં. મેં તો ભાઈ મારે તમારે કંઈ વાંધો છે, કાંઈ દુશ્મની છે, બરોબર છે?
હા, એટલે તમે તમારી પાસે રોયલ્ટી છે ભાઈ?
અને આપણે એવા માણસ છે.
કનુભાઈ, તમારી પાસે રોયલ્ટી છે?
હા હા,
પરમિટ વાળો માલ નાખો છો તમે?
રોયલ્ટી એ વાત નથી, પણ આ તો સમજો. હા,
તમે પરમિટ વાળો માલ નાખો છો
પરમિટ તો ક્યાં ખાંભા તાલુકામાં એક છે? પરમિટ ક્યાં કોઈ આપે છે ભાઈ?
તો તમે મૂળ કરો જ છો ચોરીને.
હા,
તમે ચોરી કરો છો, ઉપર જતા પત્રકારને દબાવવાની કોશિશ કરો છો, એ કેટલી હદે વાત યોગ્ય છે?
એટલે વ્યવહારે મેં એને વાત કરી અને એની પાસે કોલ રેકોર્ડિંગ છે, તમે તમારામાં નાખીને તમે તારે સાંભળી લો.
એમ એમ નથી. તમે બે ફેરા તમે નાખ્યા, બરોબર?
હા,
તમે એક તો ચોરી કરો છો અને ઉપર જતા તમે પત્રકારને દબાવો, એ કેટલી હદે યોગ્ય છે?
કોઈ હેની દબાવવાની વાત કરી એમ મને તમે જોતો ખરી.
પણ તમારાથી એને ફોન કરાતો જ નથી ને ભાઈ.
તો મેં ફોન કર્યો એમાં મારી ભૂલ. મેં ખાલી એને એમ કીધું ભાઈ હું તમને ત્યાં નીકળ્યો, પેલી વાત તો હું એ ભાઈને ઓળખતો ન, બરોબર?
ખાંભા તાલુકામાં ગમે એને પૂછો વિક્રમ સાંખટ કોણ ને હસમુખ શિયાળ કોણ, એટલે તમને ગમે એ કહી દે.
મેં ખાલી એને એટલું જ કીધું, મેં ભાઈ મારું ટ્રેક્ટર હાલે, તમને કઈ વાંધો છે?
પણ અમે તો એવું નથી, જેટલા લોકો ચોરી કરે છે એને અમારે ઉજાગર કરવાનું અમારું તો કામ જ છે.
હમ હમ
જે લોકો ખનીજ ચોરી કરતા હોય, દારૂનું ઓલું કરતા હોય, એને અમારે ઉજાગર કરવાનું અમારું કામ છે, સમજી લેજો.
હા હા
અને તમને ખ્યાલ હશે, અમારા આગળના વિડીયો જોવો, આગળના અમારા ઠેઠથી ઠેઠ વિડીયો તમારે જોવા જ બતાવીએ.
હમ તો શું કામ તમારું? વાવેરા ને?
મારું ગામ વાવેરા.
વાવેરા ને?
હા, વાવેરા,
હા હા,
વાવેરા, વિક્રમભાઈ વિહાભાઈ સાંખટ.
તો
અને આજ મારો મોબાઈલ, આ કોલેજમાં કોલેજમાં અને આજ મારો મોબાઈલ નંબર.
સાંકળ એટલે કોળીમાં ચાલે ને?
નેશનલ પ્રેસ એસોસિએશનનો પ્રદેશ મંત્રી છું, પત્રકાર છું, બરોબર?
હા હા હા, તો એ ભાઈને તમે કહેજો, ઓલા ભાઈને રેકોર્ડ નાખીને તમે સાંભળી લેજો.
કાંઈ વાંધો નહીં, તો તમે ફોન કર્યો છે, ફોન કર્યો છે ને કનુભાઈ, એમાં તમારે કાંઈ વાંધો નહીં, કનુભાઈ જે કાંઈ હોય, બરોબર ભાઈ.
ત્યાર પછી કનુભાઈ તમને કનુભાઈ તમને હું શું કીધું એમ? હા.